સમાચારોમાં હવે આ તરફ આપણે આગળ વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ દ્વારા ખેડૂત અધિકાર યાત્રાના આયોજન કરાયું છે. તેમાં વાત કરીએ આપણે તો ખેડૂતના પાક વળતર, પીએમ ખેડૂત વીમા, પશુપાલકોને પોષણ સમભાવ સહિતની માંગ કરવામાં આવી રહી છે. રાજ હોટલ પાસે આંબેડકર ચોકથી કલેક્ટર કચેરી સુધી રેલી પણ યોજાઈ હતી. ટ્રેક્ટર અને છેતરીના ઓજારો સાથે મોટી સંખ્યામાં ખેડૂતો સાથે આ રેલીમાં જોડાયા હતા. કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ઉગ્ર રજૂઆત કરાઈ છે. કલેક્ટર કચેરી પાસે રસ્તા ઉપર બેસી ધરના પ્રદર્શન પણ કરવામાં આવ્યા છે. જણાવી દઈએ કે ખેડૂત પ્રશ્નો મામલે સરકાર પ્રક્રિયા આંકડા પ્રહારો અને જો તેઓની માંગ નહીં સંતોષાય તો આગામી સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ આ ખેડૂતો દ્વારા આપવામાં આવી છે.
પત્ર દેવામાં આવ્યું છે. એ જે ખેડૂત ઉપર થતા હળહળ અન્યાય, જેમ કે અતિવૃષ્ટિ વરસાદ થયેલો હતો, એની અંદર જે સહાય ચૂકવવામાં આવી હતી એની અંદર પણ વાલા દવલાની નીતિ થઈ હતી. ઘણા એવા ગામની અંદર પૂરતા પ્રમાણમાં પૈસા આવ્યા છે અને ઘણા ખેડૂતોને ખાતામાં પૈસા નથી આવ્યા. હાલમાં જે સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે પાછળથી, એની અંદર પણ સબરકા થયા છે, કારણ કે 2000 ને 3000 ને એવા પૈસા નાખવામાં આવ્યા છે. ખરેખર રીતે તો ખેડૂતોને જે હેક્ટર દીઠ 22,000 રૂપિયા જે નક્કી કરવામાં આવ્યા હતા એ જ રીતે પૈસા આપવામાં આવે અને ખરેખર રીતે ખેડૂતોને જે અત્યારે ખાતર બિયારણની અંદર જે ચેડા થાય છે, નકલી બિયારણ, નકલી ખાતર, એની અંદર પણ સરકારે ખરેખર રીતે ધ્યાન આપવું જોઈએ. જ્યારે ખેડૂતોને ખાતરની અને દવાની જે જરૂરિયાત હોય છે એ વખતે પણ મળતું નથી. અને અત્યારે જે સીસીઆઈ દ્વારા જે ભાવ બાંધવામાં આવ્યા છે 1600 રૂપિયા, પણ ખરેખર રીતે ખેડૂતોને અત્યારે વરે એવું જ નથી, કારણ કે મોંઘું બિયારણ, મોંઘું ખાતર, ડીઝલ, મજૂરી જેવા અને વીજળીના પણ ધાંધિયા થતા હોય છે. જ્યારે ખેડૂતોને ખરેખર રીતે વીજળીની જરૂર હોય ત્યારે અંદરથી કાપ મૂકવામાં આવતો હોય છે, ખેડૂત હેરાન થતો હોય છે. એટલે એ દ્વારા આજે અમે ખેડૂતોએ આ કલેક્ટરશ્રીને આવેદન પત્ર આપ્યું છે. રજૂઆત કરી ખેડૂતોના મુદ્દે.
સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લામાં કોંગ્રેસ પક્ષે નિર્ધાર કર્યો હતો કે ખેડૂતોના, પશુપાલકોના, ગરીબોના અને વંચિતોના પ્રશ્નને લઈ અને એક એક જિલ્લા પંચાયતની બેઠકે એક એક તાલુકા મથકે જવામાં આવે. અમારી 11 તારીખની સંકલનની બેઠકમાં તમામ તાલુકા પ્રમુખ અને શહેર પ્રમુખો અને જવાબદાર જિલ્લાના પદાધિકારીઓ વચ્ચે આ કાર્યક્રમ નક્કી થયો હતો. 12 તારીખથી લઈને 17 તારીખ સુધી અમે જિલ્લાના તમામ તાલુકાઓમાં અને તમામ જિલ્લા પંચાયત બેઠકોમાં ખેડૂતો અને પશુપાલકો સાથે સંવાદ કર્યો અને આજે એના સમાપન અંતર્ગત અમારા પ્રદેશના પ્રતિનિધિઓની હાજરીમાં અમે જિલ્લા કક્ષાએ ખેડૂત અધિકાર યાત્રાનું આયોજન કર્યું હતું. આ યાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો અને જિલ્લાના કોંગ્રેસ પક્ષના આગેવાનો જોડાયા. અમારા આજના જિલ્લાના પરિપ્રેક્ષમાં વાત કરું તો અમારી જે મુખ્ય 4-5 માંગણીઓ હતી એને લઈ અને કિસાન કોંગ્રેસના કન્વીનર અશોકભાઈ અને અમારી સમગ્ર જિલ્લા કોંગ્રેસ સમિતિની ટીમે આવેદનપત્ર આપ્યું છે. અમારી મુખ્ય માંગણીઓ એ છે કે ગત વર્ષે 2024માં અતિવૃષ્ટિના કારણે જે 75,000થી પણ વધારે ખેડૂતો પાક નુકસાન સહાયથી વંચિત છે એમને સત્વરે નુકસાનની સહાય આપવામાં આવે.
જે કિસાન અધિકાર યાત્રા કાઢવામાં આવી એનો મુખ્ય હેતુ એવો હતો કે ગુજરાત સરકારે એસડીઆરની યોજના પ્રમાણે જે પૈસા ખેડૂતોને ધોવાણના મળવા જોઈએ એ મળ્યા નથી. તો કોંગ્રેસ જે માગણી કરી રહી છે કે એસડીઆરની યોજના પ્રમાણે ખેડૂતોને 1 હેક્ટરના 22 લેખે 2 હેક્ટરના 44,000 રૂપિયા મળવા જોઈએ, એ આ યાત્રા જે કોંગ્રેસે કરી છે એમાં અમારા સુરેન્દ્રનગર જિલ્લાના સમગ્ર ખેડૂતોનો એમને સાથ સહકાર છે. અને કોંગ્રેસ જ્યારે પણ ખેડૂતોને પ્રશ્ન જ્યારે અમને બોલાવશે ત્યારે બધા ખેડૂતો આવશું અને કોંગ્રેસ જે અમારી લડત લડી રહી છે એને અમે સંપૂર્ણ સહકાર અને ટેકો રજૂ કરીએ છીએ. સુરેન્દ્રનગરના જિલ્લાના ખેડૂતો વતી હું આટલું આપને જણાવું છું.
કઈ કઈ માંગો હતી મુખ્ય?
મુખ્ય માંગ અમારે જે મેં કીધું એમ એસડીઆરની યોજના પ્રમાણે અમને વળતર મળવું જોઈએ. બીજું જે માપણીના પ્રશ્નો છે અને માપણીમાં જે છબરડા થયા છે એનો સત્વરે નિકાલ થવો જોઈએ. પશુપાલકોને પૂરતા પોષણક્ષમ ભાવો મળવા જોઈએ. નકલી બિયારણ અને નકલી ખાતર જે મળી રહ્યું છે એને સદંતર.